તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સાંજના વાગી ગયા છે પાંચ અને અમારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હું રસોઈ બનાવવા કરું છું અને અત્યારે બનાવું છું, હું સેન્ડવિચ બનાવવાની છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને લાઈક કરતા રહેજો અને કોમેન્ટ બી કરજો. મારે રિયાંશ પાંચ વાગી ગયા છે તો બી હજી ઉઠ્યા નથી. આળસ આવે છે. ઉઠી તો ગયા છે પણ આળસ આવે છે, આળસ. ચલો બેટા, Apple ખાવું?
Apple.
હા ચલો આપું.
Apple.
હા ચલો. મેં બટાકા ધોઈને લઈ લીધા છે, છ સાત બટાકા લીધા છે. હવે એને અમે બાફવા મૂકી દઈશ. ત્રણ ચાર સીટી થશે એટલે થઈ જશે બટાકા. તો આ છે કોથમીર અને કોથમીરની બનાવીશ ચટણી. તો સરસ એને ધોઈ દઉં, ધોઈને સુધારી અને પછી એને બનાવીશ ચટણી. ચણાની દાળ, આ લસણ, આદુના ટુકડા અને મેં મરચાં લીધા ચાર પાંચ. કોથમીર લીધી છે, મરચું, મીઠું, લસણ, આદું બધું લઈ લીધું છે અને કોથમીર અને જીરું પણ લઈ લીધું છે. અને હવે આપણે ચટણી બનાવી દઈએ. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
બધું લાય. તારા ટામેટા.
જોડે આવી જા, ચાલ મમ્મુ કરવા.
બચકું ભરીને આવી ગયા.
તો મારી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે.
तीन हजार पॉइंट जीत गया। चौथा प्रश्न आ रहा है भाई साहब, पांच हजार पॉइंट। इनमें से किसकी गणना के हर शुभ एक विषम या ऑड संख्या, इनमें से कौन सा शब्द छुपा दिया गया है?
આ છે લાલ ચટણી અને આ છે લીલી ચટણી તીખી અને આ ગળી. મમ્મી મેથી સુધારે છે કાલ માટે.
Which of these words has been blanked out from the cover of this book written by Aditya Mukherjee?
શાકભાજી બહુ બધું લઈ દીધું છે.
पीछे दिखा, ये पीले में ब्लैंक आउट किया हुआ है, देख लिया?
Yes, sir.
और आपके ऑप्शन हैं ये आपके सामने। A Gandhi, B Nehru, C Bose, D Tilak.
એ ગાંડુ, ઓય,
Sir, lifeline देना।
શું કરે?
Lifeline लेंगे, शांत हो जाइए कीर्ति जी, कौन सी?
જેસીબીમાં તો શું કરે છે? જેસીબીમાં શું ભરે?
Audience poll, audience poll lifeline लेंगे, इसको अंकित कर दिया जाए।
હા.
Audience, आपकी बारी आ गई है और आपका समय शुरू होता है आप। Four percent.
પ્રિયાંશભાઈ ટીવી જોવે છે અને પછી અહીં લાડ કરવા ગયા, મમ્માને લાડ કરવા ગયા. હમ કીકુ ડાયો છે ને.
दस मिनट में खाना हो जाता है? तो फिर A Brazil, B Russia, C Egypt, D Indonesia.
ગાડીઓ કેટલી છે જોઈ લો.
Prabowo Subianto.
આવી રીતે લાઈન કરીને રમશે, આવી રીતે બધી લાઈનો કરશે.
Prabowo Subianto मुख्य अतिथि थे उन्नीस सौ पचास में भारत के पहले गणतंत्र दिवस समारोह में भी तत्कालीन इंडोनेशियाई राष्ट्रपति सुकार्नो शामिल हुए।
જુઓ, ગાડી એક તો તૂટી ગઈ છે, દોરી બાંધી છે દાદાએ.
उनका नाम था सुकार्नो।